નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે rationcardma 5 yojana શરૂ છે હાલમાં, તે વિશેની માહિતી આપણે જાણવાના છીએ. તો મિત્રો, હાલમાં જે 5 યોજના શરૂ છે તે ઉજવલાયોજના છે, આવાસયોજના છે, જનધનયોજના છે, જીવનજ્યોતવીમાયોજના છે અને સુરક્ષાવીમાયોજના છે. તો મિત્રો, આપણે rationcardma આજે 5 યોજનાઓ છે. તો મિત્રો, તે 5 યોજનાની માહિતી મિત્રો આપણે 5 મિનિટની અંદર આપણે જાણવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, તમે tech mahiti ચેનલની અંદર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની તમને માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. તો મિત્રો, તમારી પાસે રેશન કાર્ડ હોય તો મિત્રો, તમને સરકાર 5 સરકારી યોજનાનો લાભ તમને આપે છે. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તો મિત્રો, rationcardyojna જે ગરીબી રેખા નીચે જીવન નિર્વાહ કરતા પરિવારો માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ ગણવામાં આવે છે. હવે ફક્ત રાશન મેળવવાનું માધ્યમ નથી રહ્યું. રેશન કાર્ડ ધારકો માટે સરકારે અનેક યોજનાઓ શરૂ કરી છે, જેનો લાભ લઈને તેઓ આર્થિક રીતે સશક્ત બની શકે છે. ત્યારબાદ મિત્રો, તમને હું કહી દઉં છું કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસયોજના, પ્રધાનમંત્રી જનધનયોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. મિત્રો, આ 5 યોજના તમે રેશન કાર્ડના માધ્યમથી મિત્રો તમે લાભ ઉઠાવી શકો છો. તો મિત્રો, પહેલી આપણે વાત કરી લઈએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. તો મિત્રો, આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારક મહિલાઓને મફતમાં એલપીજી ગેસ કનેક્શન આપવામાં આવે છે અને આનાથી માત્ર તમને ઘરોમાં સ્વસ્થ ઈંધણનો ઉપયોગ જ નથી વધતો, પરંતુ તેમના સ્વાસ્થ્ય પણ સુધારો થાય અને સમયની બચત થાય તે માટે મિત્રો, ઉજ્જવલા યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આપણે બીજી યોજના છે મિત્રો, પ્રધાનમંત્રી આવાસયોજના. તો મિત્રો, આ યોજના વિશેમાં આપણે માહિતી જાણી લઈએ. તો મિત્રો, આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને સસ્તા દરે મકાનો ઉપલબ્ધ કરવામાં આવે છે અને આનાથી તેમને સુરક્ષિત અને સન્માનજનક જીવન અને જીવવાની તક મળે છે. તો મિત્રો, આ યોજના મિત્રો છે. તો મિત્રો, જે રેશન કાર્ડ ધારકો છે, તો મિત્રો, જેને કાચા મકાનો હોય તો મિત્રો, તેને પ્રધાનમંત્રી આવાસ યોજનાને હેઠળ મિત્રો તેમને પાકા મકાન કરી દેવામાં આવશે. તો મિત્રો, આ એક યોજના રેશન કાર્ડમાં તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈ લઈએ કે પ્રધાનમંત્રી જનધનયોજના. તો મિત્રો, આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને બેંક ખાતું ખોલાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આનાથી તેમને સરકારી યોજનાઓનો લાભ સીધો તેમના બેંક ખાતામાં મળે છે અને તેઓને નાણાકીય વ્યવહારોમાં પણ ભાગ લઈ શકે છે. બધી પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના. મિત્રો, આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને 2 લાખ રૂપિયા જીવન વીમા કવચ આપવામાં આવે છે. આનાથી તેમને પરિવારને આર્થિક સુરક્ષા મળે છે. જો તેમની સાથે કંઈક અનહોની થઈ જાય તો મિત્રો, તેમને જીવન જ્યોત વીમા યોજના હેઠળ 2 લાખ રૂપિયાની તમને સહાય મળવાપાત્ર રહેશે.
છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. તો મિત્રો, આ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને 2 લાખનું અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. આનાથી તેમને અકસ્માતને કારણે થતી આર્થિક નુકસાનથી તેમને સુરક્ષા મળે છે. તો મિત્રો, આ યોજના હેઠળ મિત્રો તમને કોઈ પ્રકારનું અકસ્માત થયું હોય તો મિત્રો, આ યોજના હેઠળ મિત્રો તમને 2 લાખ રૂપિયાની તમને અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. તો મિત્રો, આ 5 યોજનાઓ છે. તો મિત્રો, હવે તમને એમ લાગે કે આ યોજનાનો આપણે લાભ કઈ રીતે લેવો? તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે રેશન કાર્ડ ધારકોએ સંબંધિત વિભાગો અથવા તો કચેરીમાં અરજી કરવી પડશે અને અરજી સાથે તેમણે પોતાના રેશન કાર્ડની એક નકલ અને અન્ય જરૂરી દસ્તાવેજો તમારે જમા કરાવવા પડશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે રેશન કાર્ડની એક નકલ જોશે અને મિત્રો જરૂરી જે દસ્તાવેજો હશે તે તમારી પાસે માગશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે વિભાગ જે સંબંધિત વિભાગો છે અથવા તો જે સરકારી કચેરીઓ છે ત્યાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. યોજના વિશે વિગતવાર માહિતી માટે કૃપા કરી સંબંધિત સરકારી વેબસાઇટ અથવા તો કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તો મિત્રો જરૂરથી કમેન્ટ કરજો અને મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો મિત્રો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા વિડીયોની તમને માહિતી મળતી રહે. ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયો મળીએ. તો તબ તક કે લીએ દોસ્તો, બાય બાય.